દાહોદની તોરણી પ્રાથમિક શાળામાં માસૂમની હત્યા કેસમાં તપાસનો ધમધમાટ. પોલીસે આરોપી આચાર્ય ગોવિંદ નટને સાથે રાખી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. આરોપીએ બાળકીને ક્યાંથી બેસાડી, સ્કૂલ જતા પહેલા ગાડી ક્યાં ઊભી રાખી, સ્કૂલમાં ગયા પછી બાળકીને કેવી રીતે કમ્પાઉન્ડની પાછળ મૂકી, આ બધી જ બાબતોનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. તોરણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી છ વર્ષીય બાળકી શાળાથી છૂટ્યા બાદ ઘરે પરત ફરી નહોતી. બાદમાં તેનો મૃતદેહ શાળાના કમ્પાઉન્ડમાંથી મળી આવ્યો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું હતું કે શાળાના આચાર્યએ જ બાળકીની હત્યા કરી છે. જે ઘટના બનવા પામી હતી દાહોદની, જે શાળાનો આચાર્ય છે ગોવિંદ નટ, આ નરાધમને ઝડપી તો પાડવામાં આવ્યો છે. હવે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આખરે આ શખ્સે ક્યાંથી બાળકીને ગાડીમાં બેસાડી હતી, ગાડી ક્યાં લઈ જઈને રસ્તામાં ઊભી રાખી હતી, કઈ રીતે આ બાળકી સાથે જબરદસ્તી કરી હતી, બાળકીનું મોત નિપજાવ્યું હતું અને બાદમાં બાળકીની લાશને કઈ રીતે તેણે શાળાના કમ્પાઉન્ડમાં મૂકી હતી, દરેક બાબતને લઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું.